જગતમાં કોઈ દિવસ પાછી પડવું નહીં, જગતમાં કોઈ દેવ મત દુબળું નહીં.
રામ રામ માળી.
રામ રામ માળી.
ભલે રામ. એટલે એ નડવા વાળું દેવ તમે હજાર લાખો કોશિશ કરતા હોય ને પટેલ.
હા.
પેઢીની ઉગતા પોરની મેલડીના ખૂબ જાજા રામ, ખૂબ રામ, મારા પિતૃને રામ રામ. ઘરના દીવાને આગળ કરી લઈને ચાલજો. જગતમાં કોઈ બેઠેલી મારા જેવી હરીખામ બેઠી જ દરેકને રામ. હે કદર દરેકને ખૂબ રામ. ગુજરાત વાળા એમપી જાય, એમપી વાળા ગુજરાત જાય, ગાંડા દેવી શક્તિને કોઈ ઓળખ્યું નહીં. દરેકને રામ. સિદ્ધિને યાદ કરો ને ઓટોમેટિક સૂરજ ઉગે ગાંડા, એવી હું મેલડી. હે તમે ડાયરેક્ટ માતાજીની સ્થાપના કરો, માતાજીની સેવા પૂજા કરો, ભક્તિ કરો, બરાબર છે. પણ એને શંકર ભગવાને એને માતા પિતાએ જે વરદાન આપ્યું છે, હક આપ્યું છે કે પેલું જગતમાં તારું નામ લેવાશે, હે એટલે તને પૂછશે, પછી આ દુનિયાના દેવી દેવતાને પૂછજે. આમ કરીને ગણપતિને પેલું હક આલ્યું હોય ને તો ગાંડા ગણપતિને પૂછી જાણજો. હે શરૂઆત કરો બે હાથ જોડી એનું નામ લઈ અને પછી બધાનું નામ લેજો. ઓટોમેટિક સોનાનો સૂરજ ઉગે ગાંડા. પછી હું એ મંત્ર આલું, એ મંત્રના જાપ કરજો, શાંતિથી બેઠા બેઠા તમારી માના ખાતામાં જમા કરજો. મને મેલડીને જોતું નહીં. મારા રામે સત્તાલ્યું સાંજ જેવી છાંદેણીમાં બેઠી છું ગાંડા. હે.
પણ હું દરેકને ઘેર ઘેર કદાચ તમારી માં હોકારા કરતી થઈ જાય ને એમાં હું મેલડી રાજી છું ગાંડા. ખૂબ રામ. હે, આજ સુધી કોઈ જોડે હાથ લંબાવી નહીં. હે, દરેકને ઘેર મારા જેમ હડીખમ માતાઓ બેઠી, મારા જેવી જ માતા બેઠી તમારા ઘરમાં, એને અપનાવી તો આવડતી નહીં ને, એટલે ઠેર ઠેર દોડવું પડે. હે, દુઃખ ના માર્યા શું શું ના કરે ભગત. હે, દુઃખ ના માર્યા કોઈ કે આટલા હાલવા પડશે, આ લો હાલ્યા, પણ મારું હારું તો થાય.
આશુમાં.
અને કદાચ એ છેતરપિંડી કરીને કઈક ભુવા જતા રહ્યા કઈક ખાઈ ગયા. હે, એક દિવસમાં કોઈ દેવી શક્તિ કૃપા નહીં કરતી. દરેકને એવું કહું કે અહીંથી નહીં હજાર જગ્યા ફરી પાછો આવી છે, એક જ દિવસમાં જો કૃપા કરી દે ને તો આ શિંગારની પીઠીની કાંડા મેળવી ધૂણવાનું છોડી દઉં. હે, આ દુનિયામાં કોઈ માતા એવું કહી દે કે એક જ દિવસમાં તમારી ઉપર કૃપા કરી દે, કોઈ દેવ તમારું કોઈ કૃપા કરી દે કે લે દીકરા આજ આવ્યો ને આજે આલી દઉં, ના થશે હો. એના માટે પણ વેટ કરવા પડશે. હે, કદાચ એક અમથો જોડવો આંબાનો પોદો નાખ્યો હશે ને તો એને કેરી આવતા આવતા પાંચ સાત વર્ષ લાગે, લાગે કે નહીં પટેલ? અને આજ તમે આજનું મનુષ્ય માતાજી થાય કઈ રીતે, શું થઈ ગયું, કદાચ મરી ગયું, એનું મરવાનું હશે, બરાબર છે, પણ હાથથી કદાચ તમારાથી લખાયું હોય ને, એ અંજાનથી થયું હોય ને, એ એનું મૃત્યુ નિશ્ચિત હોય તમારા હાથથી.
આમાં. આમાં.
પણ તમે જાણતા કોઈ જીવ લીધો, હે, જાણતા કદાચ તમે જાણતા કોઈ દેવ જીવનું હત્યા કરી હોય ને, એ ગુનો તમને લાગશે, લાગશે ને જરૂર લાગશે.
આમાં. આમાં. લાગશે. આશુમાં.
કોઈ માફ નહીં થાય, એના કર્મ પૂરા કરવા પડશે, એના કર્મ જાતે કરવા પડશે. એક દિવસમાં પાંચ કિલો, હે પાંચ કિલો જાર નાખવાથી કોઈ ખાતામાં જમા નહીં થઈ જતું, પણ કદાચ ધીરે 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 નાખતા જાઓ નાખતા જાઓ તો એ તમારા ખાતામાં જમા રહેતું આવે, તમારી માના ખાતામાં જમા થઈ જાય, અથવા તમારા કોઈ પૂર્વજના ખાતામાં જમા કરો, અને એ તમારા ખાતામાં જમા થાય ને એનું વ્યાજ તમારી વસ્તી ખાય, તમે ખાવ, તમારા બાળ ગોપાળ ખાય, પછી એને ખરોજ ના આવે, પછી એની તમારી માની કૃપા થાય. પૂછી જોજો, આ વસ્તી મારી બેઠી છે.
આમાં.
ખાવાના ફાંફા પડ્યા, ઠેર ઠેર મંદિરે મંદિરે દોડીને બેઠી, એમને એમ નહીં બેઠી, પણ કઈક એને મારી સામું જોઈને રડી દીધું હશે, આંસુ પાડી દીધા કે માં અમે થાકી ગયા, હવે જગતમાં કોઈ સુધારવા વાળું નહીં. ગાંડા તે ટાઈમ ઉપર કદાચ મને મેલડીને હક મળ્યું હોય ને તો આજ મેલડી જગતમાં પાછી પડું નહીં. એવી ગાંડા તમારા ઘેર બેઠી હજાર હાથ વાળી. હે રામ, ભરોસો આવતો નહીં, તમને ભરોસો નહીં આવતો. તમારા ઘરમાં માતા બેઠી, તમારા ઘરમાં પુત્ર બેઠા, તમને નમતા નહીં આવડતું. તમારા અંદર એક જ વેમ હોય કે ભૂલ મારી નથી એની છે, પણ ભલે એની કદાચ, હે તમને કોઈ કૂતરું બચકું ભરી જાય, તમે એ કૂતરાને બચકું ભરી જાઓ ખરા? નહીં ભરો ને? તો કદાચ બે હાથ જોડીને કોઈ ભૂલથી તમને કંઈક જવાબ ખરાબ બોલી દીધું હશે તો એનું સાંભળીને શાંતિથી બેસી જાઓ ને, મગજમાંથી કાઢી નાખો, એના કર્મ એ જાણે. તો માં મારાથી ખરાબ ના થવું જોઈએ, અને હું કંઈક ખરાબ કરીને માં તો મારા લીધે તને નીચું જોવું પડશે. માં મારા વિચાર ના આવવા જોઈએ આવા. તમારી માન પ્રાર્થના કરો ને, કોઈ દિવસ તમને કોઈ દિવસ કોઈ દુઃખ ના નડે. એના દુઃખનો ભાગીદાર તમારી માં સામે ઊભી હોય, એ ક્યારેય દુઃખ તમારા ઉંબરા ના ચડવા દે. હે, એ દુઃખ તમારા ઉંબરે કદાચ આવતું હોય ને તો તમારી માં પહેલી ઊભી રહી જાય. મહારાજ એમ કહી દે કે હે ગમે તેવી નડવા વાળી હોય ને, જ્યાં પાણી ભરી આવે મને પાણી પીવડાય, પછી મારી વસ્તીનો ન્યાય કરીશું. એવી અડીખમ ગાંડા તમારી માતાઓ બેઠી હે. શું તમે માતા માતા ઠેર ઠેર દોડો, ભુવે ભુવે ભટકો? હે, આજ કોક ભુવાન કહે છે કે અમારી કુળદેવી જાણવીશ, તો કે સામુંડ છે. હે, દરેકને સામુંડ લાગે જાણું છું, પણ તમે એવું વિચાર કરો છો કે અમારા કુળમાં સામુંડ કુળદેવી છે તો છડાવ કઈ માતા છે? આ તમને મગજમાં નહીં વહેતું? દરેક જાણે છે. અત્યાર નાના નાના બાળ પૂછે તમારા કુળનો દીવો કોણ? કે ચામુંડ છે. પણ એ દીકરાને ખબર નહીં હોય કે ચામુંડ અમારી છડાવ માતા છે કે અમારો કુળનો દિવસ. હે, અને કદાચ ભૂલથી તમે તમારા કુળમાં કુળદેવી ચામુંડની જગ્યા ઉપર મહાકાળી હોય ને તો તમે ચામુંડનો દીવો કર્યો તો તમારી મહાકાળીને ગમે નહીં ગાંડા.
એને ગમે નહીં. એ હોકારા મારતી હોય, સંકેત આલતી હોય કે દીકરા પેલો મારું સ્થાન છે, પછી તમારું સ્થાન છે. પણ આ વાત કોને કે? અને કદાચ એમાં કોક ધૂણીને કે હું ચામુંડ આવી, કોક ધૂણીને કે હું મહાકાળી આવી, તો એને સમજવા તૈયાર નહીં, એને માનવા તૈયાર નહીં, તો કઈ રીતે દેવી શક્તિ તમારા ઉપર કૃપા કરે? એને દયા ઘણી છે, પણ સમજણ તમને આવતી નહીં, એટલે તમને ઠેર ઠેર દોડવું પડે ગાંડા. હે, દરેકને ઘેર ઘેર માતાજી છે, દરેકને ઘેર ઘેર કંઈક દુખિયારા, કંઈક ભગત પટેલ, કંઈક દુખિયારા એવા દુખી થાય થાય થાય, હે, એને સમજણ ના પડે. પછી કોક એવું કહી દે કે આ ધર્મ જ મૂકી દેવો છે, આ ધર્મ જ મૂકી દેવો છે. અને આ ધર્મ મૂકી અને તમે ધર્મ બદલી કાઢો, દેવી શક્તિ કોઈ પાછી પડી નહીં. હું મેલડી એવું કહું, કોઈના ધર્મ ખાતિર વિરોધ નહીં કરતી, પણ આજનો મનુષ્ય એની જ માન ભૂલીને બીજીની માં કહી દે, એટલે આ બધું કરવું પડે તમને, એટલે તમને ઠેર ઠેર દોડવું પડે. કદાચ સાચા હૃદયથી ટહુકો કર્યો હોય ને કે માં મેં કોઈનું ખરાબે નહીં કર્યું અને મારું ભલે ખરાબ કર્યું, તમે તમારી માં અગાડી પ્રાર્થના કરો ને તો જગતમાં કોઈ દન તમારી દેવી પાછી પડે નહીં. આ માતાની ખબર નહીં. પછી દુનિયા દોડવાનો વારો આવે કે નહીં પટેલ? અહીંથી જાય, કોક કહેશે અંબાજી જાય, અંબાજીથી અખંડ દીવો લાયો તો યારો મેળાય નહીં પડ્યો. પણ પેલી ઘરના ઉંબરાવાળી કહેતી હોય કે પેલી ઉંબરાવાળી રાજી કર પછી ડુંગરાવાળી આય. હું ઘરમાં બેઠી છું દીકરા, પેલા અહીં તો અપનાઈ લે, એ ઓટોમેટિક આવે છે. પણ એ અપનાવા દીકરો રાજી નહીં, એ દીકરો અપનાવા રાજી નહીં. અને કોક કહેશે કે લે જા તારી માતા જાગૃત કરી આલું, આટલો ખર્ચો થશે ને એ ખર્ચો આલી અને પછી પાછો પછેડાશે. હે, કદાચ એવી ને એવી કદાચ ઊંઘમાં ને ઊંઘમાં દર્શન ના કરાઈ દઉં ને તો ગાંડા આવા મહાકાળીના ખૂબ જાજા રામ. ભલે રામ. કોઈ બોલે એને સાઈડમાં કાઢી દેવું, કાનની અંદર આવવા ના દેવું. હૃદયમાં એકદમ નાના નાના બાળ ગોપાળ ઊંઘ્યા પછી શાંતિથી બે અગરબત્તી કરીને તમારી માન અરજ કરજો, તમારા કુળમાં કોઈ સામુંડ બેઠી માં, કોઈ મહાકાળી છે, કોઈ અંબે છે, કોઈ ખોડિયાર છે, હે, કોઈ મેલડી છે, કોઈ સદી છે, કોઈ શિકોતર છે. આમ કરીને પ્રાર્થના કરજો ને તો રાતો રાત તમને મોટો દિવસ અમાવસનો બને, હે, કોઈ પૂનમનો બને, તમને દર્શન કરાવે તમારી માં, આશીર્વાદ આલે કે લે દીકરા હું દેખાઉં છું ને, કોઈ દિવસ પાછો નહીં પડતો. હું સામુન બેઠી, તું કહે છે હું મહાકાળી બેઠી, કહેશે કે નહીં? આજની દુનિયા ગાંડા માતાજી તમે મારું હારું કરી દેજો, હું તમારા ચરણ ઝાલું. અરે મારા ચરણ ઝાલ્યા પેલા તમારી માના ઝાલી લો ને ગાંડા, તો જિંદગીમાં દુઃખ ના આવે. તો પારકી માતા છું, હે, કંદળા ગામ વાળી, હે, કંદળા ધામ વાળી, સિંગાડની પીઢીની માતા, હું પારકી માતા છું. એટલે કહું છું, મને દયા આવતી હોય તમારી માન દયા નહીં આવે? મારા કરતા વધારે દયા તમારી માન આવે. મારા માટે એક અગરબત્તી શ્રીફળ લાવતા હોય ને તમારી માન આલીને આવજો કે લે માં તું સાલ, કયા દેવનો દુઃખ છે, કયા ગુના છે, માં આટલું કેવડાય ને અમે આ ગુનાની માફી માંગવા તૈયાર છે, અમે આ ગુનાનો ઉદ્ધાર કરવા તૈયાર છે. માં કદાચ અમને કોઈ જોડે નિહાકા લીધા હશે ને અમારા વડીલોએ, માં એને ઘેર જઈને માફી માંગી આવીશું, પણ માં આટલું કહી દે ખરી, આટલો ભરોસો તમારી માન આલો ને તો જગતમાં એના જોડે ના જવું પડે ગાંડા. રામ મંત્ર કહીશ, કહું કહું કે ઘેર બેહી જાય શાંતિથી, જ્યારે ટાઈમ મળે ત્યારે તમારી કુળદેવીનું નામ લઈ, તમારા થડામાં કોઈ મહાકાળી હશે ને એ મહાકાળીના નામ લઈ અને એકસો આઠ વાર કહેજો. હે, દરેકને આવડે જ, ના આવડે એવું જ બને જ નહીં. પેલું રામ રામ કરીને એક જાપ જપજો, એક માળા ફેરવી, બીજી માળા તમારી કુળદેવીના નામની ફરી, ત્રીજી માળા કંઈક તમારા પૂર્વજના નામની ફરી, ચોથી માળા કંઈક તમારા શિકોતર માતાની ફરી, હે, અને પાંચમી માળા કદાચ ફરી પાછી મારા નામથી એક કરી હોય ને તો જગતમાં ભક્તિ શીખવાડું ગાંડા. હે, એને રામ રામ કરતા કરતા તમારી માના ખાતામાં જમા કરો ને એ બેલેન્સ તમને મળે, તમારી માતા સત મળે. અને તમે કદાચ મારા નામથી રામ રામ કરીને આલો ને એ સત મને મળે. એ સત તમારા રામ રામ કીધેલું ને એ કણ કણ મારા નાથ જોડે મન સત હાલે કે લે તારા માટે આટલા દુખિયારા રામ રામના માળા કરે છે, જાપ કરે છે, એટલે મને સત મળે. હું આના કરતા વધારે જ્ઞાન આલું તમને.
કોઈ એની વસ્તી આલે એવું નહીં. દુઆ કહે છે ને કે કોકની હાઈ ના લેવાની, કોકની દુઆ લઈ લેવાની, હાઈ ના લેવાની. તો આ દરેકને એવું કહું કે કોક કોક માટે કંઈક શબ્દ બોલી જાય ને, ભગવાન એનું સારું કરજે, એનું કલ્યાણ જ થાય, એનું ખોટું ના થાય. પણ કોઈની આત્મા દુખાડીને ચાલો ને તો એ નિહાકો નાખીને કહી દે કે ભગવાન મારો આજ કોઈ નહીં ને એટલે મને આવું કર્યું, એનું આમ થશે. અમુક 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 કોઈ કોઈ ઉંમર લાયક ભાઈ અત્યારે અત્યારના સમયમાં એવું બોલે ને તો તારું સત્યાનાશ જાય, તો એનું સત્યાનાશ જ જાય, કોઈ દિવસ આગુ પાછું નહીં થાય. માનતા એવી રાખજો, પેલા તમારી માન અગાડી કરજો કે માં હું આ માનતા રાખું છું, તને શું ગમે છે? હા, હું જાણું છું, એમરજન્સીમાં કદાચ કોઈ તકલીફ પડી ત્યારે મન શિંગારની પીઢીની ઉગતાની મેળીને યાદ કરજો ને, સો ટકા કામ પૂરું કરી આલીશ. પણ કદાચ કોઈ ઘર બનાવવું, હે, કોઈ દીકરા કદાચ કોઈ નોકરી ઉપર લઈ જવા છે ને, તો લાંબા સમયથી તમારી માન અગાડી કરી અને મારા જેવી મેલડીને અગાડી કરી દેજો કે માં ઓટોમેટિક લગાડી આલું એવી ગાંડા હું મેલડી. પણ નાની નાની વાતે કદાચ તમારા નાના નાના કામ કરી આલતી હોય, તમને વિશ્વાસ આવી જાય કે હા માતાજીનું નામ લેવાથી કામ થાય છે, બરાબર છે. પણ તમારી માન અગાડી રાખીને કરજો, તમારા કુળના દીવાન આગો પાછો કરતા નહીં. તમારા સમય સાર તમે જે ખાવ એ ખાજો. હું તો એવું કહું કે સાંજે ઘરમાં જે શાક રોટલી જે તે બનાવ્યું, ગ્લાસમાં પાણી લો, એને છડાવો નહીં, કોઈ વાંધો નહીં, પણ જે એક ચોખ્ખી લેજો. તમે જે ડીશ લાવો ને એકદમ ચોખ્ખી નવી ડીશ એના માટે લાવજો, તમારી કુળદેવી માટે. અને એક એક ડીશ લેજો ને તમારા પૂર્વજો માટે. હે, એ ડીશમાં આટલું કમથું શાક મૂકજો અને થોડીક રોટલીનો ટુકડો મૂકી અને ગ્લાસ પાણી જરાક નીચે નાખીને કહેજો કે લે માં એક કોળીઓ ખાઈ લે માં, આ પ્રસાદ કહેવાયમાં, આ પ્રસાદ અમે આખો પરિવાર વાટીને ખાશું. આમ કરીને તમારી માન ધરાવો ને એ ઓટકાર લઈ લે ગાંડા, અને એની આગળ મૂકી અને પછી તમારા પૂર્વજોને ખવડાવી દેજો. ભક્તિ કરજો તો આગાડી કંઈક મળશે, આગાડી કંઈક થશે. એમનો પ્રશ્ન શું છે પૂછી લો.
ખાવા બરાબર ખાઈ નથી.
ખાવા લીધું છે.
હો, અહીંથી ગયા ને તો હા, બરાબર ખાવાનું લઈ લીધું.
બરાબર. આ બાજુ દેખો. બરાબર.
હવે ઘઉંનો રોટલો ખાય, દૂધ
અચ્છા.
હું તકલીફ હતી પહેલા?
પી લે. એને બોલા ખાલી બોલવાનું સલાતું નથી, ખાલી ખાટલામાં જ પડી રહે, બટું નહીં થવાનું કઈ નહીં.
બરાબર. બરાબર. કોણ વ્યક્તિ હતું?
સોરી, છોકરો છે,
છોકરો મારો છોરો છે હો,
છોકરો છે તમારો.
છોરો છે.
આઠ નવ વર્ષનો છે હો.
હવે ખાવા લઈ લીધું?
ખાવા લઈ લીધું, બરાબર ખાય.
ચાલવા મંડી?
હા માં.
મેં એવું કીધેલું કે પેલી જે મૂર્તિ ખરી ને, મૂર્તિ કીધેલી કે એક મૂર્તિ એમ, મૂર્તિ તમને મળે ખરી અત્યારે? હે પટેલ?
એ મૂર્તિ મળે ખરી? હમણે તમે જોવા જાવ કે મળે ખરી એમ પૂછે.
નથી મળતી માં.
હવે સારું થાય છે, પણ વિચાર ઘણા આવે છે.
હે? વિચાર ઘણા.
ઈશા
હા,
શાંતિ થઈ છે.
શાંતિ થોડું થાય છે.
બધી વિધિ
બધી કામકાજની કઈ સમજણ નથી.
ગ્લાસ ને અંદર પાણી લઈ એમાં થોડું દૂધ નાખી, થોડું દૂધ નાખી, ગુલાબજામ નાખી, બરાબર? અને પેલા એના ઘરની આજુબાજુ જેટલી જગ્યા છે ને ઘરની આજુબાજુ નખાઈ દેજો, બરાબર?
હા.
પછી એ વ્યક્તિને ગુલાબજામના બે છાંટા પાણીની અંદર નાખી અને નાવાનો સમય આપજો.